meghraj નગરમાં ઉમા વિદ્યાલય શાળામાં કાર્નિવલ આનંદોત્સવ યોજાયો. લોકોએ આકાશ દર્શન નિહાળ્યું. મેઘરજમાં માલપુર રોડ પર આવેલી શાળા ઉમા વિદ્યાલયમાં અરવલ્લી સાબરકાંઠામાં ક્યારેય થયો ન હોય એવો અદ્ભુત કાર્યક્રમ યોજાયો, જેમાં એક જગ્યાએ વિજ્ઞાન, ગણિત અને વૈદિક ગણિત તથા સામાજિક દર્શન ઉપરાંત આકાશ દર્શન જેવા અનેક શો યોજાયા. બાળકો તથા યુવાનો મનોરંજન માટે લાઈવ સ્ટેજ શો તથા બાળકો માટે બાળ રમતો અને બાળ પ્રવૃત્તિઓ કાર્યક્રમ યોજાયો. Reporter Jayantibhai Od, Gujarat Crime News, Meghraj.
નમસ્કાર. આપ સૌ જાણો છો કે ગઈકાલે આપણે જે જાહેરાત કરી હતી ઉમા વિદ્યાલય કાર્નિવલ 2025ના જબરદસ્ત પ્રોગ્રામની, એની ઝલક આજે આપ સૌએ જોઈ હશે, માણી હશે અને જાણ્યું પણ હશે. આજના આ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમને સફળ બનાવ્યો છે અમારા વાલીગણ, વિદ્યાર્થી મિત્રો તથા મેઘરજની જનતાને હું એનો આભાર વ્યક્ત કરું છું. આજે કાર્યક્રમની અંદર વિજ્ઞાનને લગતી માહિતી, ગણિતને લગતી માહિતી અને આકાશ દર્શનની સાથે સાથે VR show, AI movies જેવી ઘણી બધી વિશેષ માહિતી આપ સૌને અમે પૂરી પાડી છે. આજના જબરદસ્ત કાર્યક્રમથી મેઘરજની જનતા તેમજ વાલીઓ ખૂબ જ ખુશ છે. Thank you, thank you very much.